એક જ ઘરના છો બધા?
હા, એક જ જણ.
બોલો બોલો, પ્રશ્ન શું છે બોલો.
ભલે રામ.
રામ મળે. પ્રશ્ન બોલો.
અમારા ઘરમાં કોઈ બૂજબાજ પડતી નથી. શું છે વાત?
શું થયું?
ભાર આવતો એમ પેલા ભાર આવતો હતો મારે.
હે, પછતા કરો. શું કહો છો તમે? શું પ્રશ્ન છે?
શું તકલીફ શું થઈ છે તમે જણાવો.
તકલીફ શું છે કહો.
હા, હાજરી આવે છે અને આ છોકરાને આવે છે, અમને આવે છે.
તમને હાજરી આવે છે, આ છોકરાને આવે છે,
એનો ખુલાસો કરવાનો,
એ જાણવું છે ને? સોની હાજરી આવે એ જાણવું છે ને? હા, બરાબર.
ભલે રામ.
હા
એનો ખુલાસો કરી આલો મારે.
હા હા,
આ વાતની કદાચ ગોડાઓ બે વાર મેટર પતિના ત્રીજી વાર મેટરની વાત આવી, મને એવું ચમ લાગે લે?
ખરી વાત છે.
હા હા હા, બે વાર આવી ગયા.
બે વખત આવી ગયા છો ને અહીંયા?
બે વાર કદાચ મારું કોણ એમ કીધું હોય કે માં મને આજે દુઃખનું નિરાકરણ લાય, બે વાર જો કદાચ એને મેં જવાબ આલ્યા હોય ને ત્રીજી વાર આવ્યા હોય એવું હોય ગોડાઓ.
બરાબર. હા મામા
ભલે રામ. આશીર્વાદ.
મામા.
ભલે રામ. જો કદાચ માતા આવતી હોય તો આવાજ દેજો લ્યા, કોઈ ગભરાવાની ચિંતા નથી લ્યા.
હા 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 હા. એટલે માં વગર દાખલા ત્યાં તો લાવી દીધી ને.
ભલે રામ. મન માન બધી જ ખબર હે એટલે માતા મૂકું લ્યા.
હા મા, હા મામા મામા.
ભલે રામ. જે પેલું એક મેં કીધેલું લ્યા કે કોક વાડે એમને એમ કોડી મેલેલું વાડે એમ કે એ હતું લ્યા કોડી, સાચી વાત ને?
હા.
લખ ને, વાડે કોડી મેલેલું. હા
હવે તો મને ખબર નહીં.
હા માં.
ભલે રામ. ચમલ્યા પેલા રવિવારે તો ગોડા તારે મોઢે તો બોલેલો હે. ભલે રામ જે હોય પણ ગોડા કોઈ વાડે કોઈ માતા બેહાડેલી ખરી લે તમારે?
હા. ના, એવું તો નથી.
ભલે રામ.
હા, છે બધા ફળિયાના થઈ છે.
વાડે માતા બેસાડેલી વાત સાચી?
હા.
ભલે ફરિયાના
સાચી વાત, ખરી વાત છે માં.
હા, બે. હા.
માં માં માં,
ભલે કદાચ ફરિયાના બેહાડે,
હા.
હવે એ ધૂણો કરે છે.
ફરિયાના પૂછતા હોય ભલે, પણ કોક ખેતરમાં વાડે કોઈ
હા. હા,
હો, ખેતર મેં
માતા.
છે છે.
કરે
ભલે રામ.
ખરી વાત છે ને?
આખા ફળિયાના બેહાડ.
હા હા.
ભલે રામ. પણ મેં જગ્યા બોલી જગ્યા પર તો ખરી જ ને બેહાડેલી.
હા.
હા, છે એમ
ભલે રામ. તો ખાલી હું એમ હું માતા એમ કહેતી હોય કઈ ફોટો નથી કઈ નથી, બે ટો અપા બે ઓટા બે ટો અપા અને ખાલી કોડિયું છે, હું એ માતા જોઉં લે,
ખાલી કોડી જ મૂકેલું છે એ વાત સાચી છે?
હા, સાચી વાત.
સાચી વાત ને?
કોઈ ફોટો વોટો નથી.
ખરી ખરી વાત છે માં. હા માં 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 માં.
ભલે રામ. એ તો ગોડા હવે સમાજનું હે લે, એ તો કદાચ નડતર ના કરે લે, અને તું નડતર નથી કરતી લે, પણ એ આ તો એક મેં નેધણી આલી લે હો.
હા માં.
અને કદાચ એ તો ધૂણે ને ગોડા એ એ જ ધૂણે લે તને, પણ જે આ બહીને ધૂણે લે એ જો કદાચ હું માતા બોલેલી લે કે ફરી હાજરી નહીં આવે આલી લે.
હમ. હા.
નહીં આવી ને? ખરી ખરી વાત છે માં.
જો કદાચ હું ગોડા હો પહેલી પહેલી જ વખત નહીં લે, કોઈ વારે નતો, કોઈ રવિવારે નતો નહીં લે, ભલે ગમે તે વાર, પણ મન વગર વારે મન માતાને બોલાયેલી અને મન
હા. સો વાર.
ખરું ખરું.
માતાને એમ કીધેલું કે માં કેટલો સમયથી ધૂણતી લે.
જેઠ
છે ઘરે.
ભલે રામ. ઘરેથી પણ ગોડા જેટલા કલાક સુધી ધૂણી એ હું માતા જોઉં લે.
હા.
આખો દન ને કદાચ નાઇટમાં કોકને તારા પરિવારમાં હુવાય નથી દીધા, હું માતા આવું જોઉં લે.
હા હા, સાચી વાત.
માં માં માં.
હા શું ખોટું લે?
સાચી વાત.
ખરું ખરું માં.
પણ જો કદાચ ખબર જો લે, જો કદાચ આખો દિવસ દિવસના અને નાઇટના ભલે ચોવીસ કલાક જેવા કદાચ ધૂળ ધૂણ જ કર્યું હોય
હા માં.
તો કદાચ ખાલી મારા મંદિરમાં કદાચ મેં આશીર્વાદ બોલેલી ને બોલેલી કે હવે જો હાથ ફફડે ને તો મન માન કેવું ગોડા. અને જો કદાચ હું બોલ્યા પછી જો ધૂણી હોય ને ગોડા તો હું માતા તમારો ગુલામ.
મામા
ના, નથી આવ્યો.
માડીએ કીધેલું કે હવે પછી ધૂણ તમે ધૂણ્યા નહીં ને પછી?
ના ના.
હું માતા ગોડા, કદાચ તમે વ્યક્તિઓ કદાચ ગુલામ બની જતા હોય, પણ જો હું માતા બોલીને ફરી છું ને ગોડા તો મારા અવતારમાં ગોડા ખોટ પડે.
મા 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 તારા સતનો કોઈ પાર નહીં માં. માડી મા મામા
રામ રામ ને રામ.
મા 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 ખરું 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 મા મા
ભલે રામ. તો ગોડા કઈ હવે મેટર જેવું તારે રહ્યું નથી ગોડા, હું આશીર્વાદ આલું, કોઈ નડતર જેવું રહ્યું નથી હો લે.
આ છોકરાને
ભલે રામ. એ તો ગોડા ધૂણીએ ચમ કે કોઈ ખોટું કરવા નથી આવી લે.
ખરું.
હો લે, કોઈ ખોટું કરવા નથી આવી લે. ભલે રામ, આશીર્વાદ.
રામ રામ મા મા
એ ગોડા સુખી કરવા જ આવીએ હો, એનું તમે ટેન્શન ના લેતા લે.
મા ખરું ખરું
એની હાથે હું માતા હું. ભલે રામ.
મા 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 ખરું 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 માં
હાલે જો કદાચ હું માતા કહેતી હોય ને જો કદાચ આખું શરીર ધ્રુજી જતું હોય તો ગોડા વિશ્વાસ કરજો.
મા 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 ખરું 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 માં.
હાલ્યો. ભલે રામ. તો આ કોઈ દુખી કરવા નથી આવી હો.
રામ
અને જે નડતર હતું ને ગોડા, એ નડતર રહ્યું નથી હવે. એટલે હું લેતા ધૂણી ધૂણીને કહેતા લે બે જણીએ કરી એવું કઈ કહેતા નહીં લે,
હા હા
ખરું
એવું જ કહેતા ને કઈ કે
હા
હા, મને જ.
બે બે જણીએ કરી દીધી ને હું નોમો હાલતા લે, પેલા પાર્વતી ને હું નોમો હાલતા લે, એવું જ કંઈક નોમ હતું ને.
હા હા, સાચી વાત. હા હા
હા, એ નાહે છે ને
હા
એ તો મટી જશે.
હા.
આવે ખરી હાજરી પેલી પાર્વતી આવે ખરી?
ના ના.
ના, નથી આવતું.
માં માં
ભલે રામ. જો આવે ને ગોડા તો મન માન કેવું,
હા.
ખરું
જો કદાચ એનો પડછાયો પડવા દઉં તો મારું નામ કાઢ કાઢી ગોડા. રામ રામ રામ.
મા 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 ખરું મા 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 હા રામ માડી
આશીર્વાદ રામ હો.
આ છોકરાને ખિસ્સો ઘણો આવશે.
ભલે રામ. તો ગોડાઓ બે વાર મેટર પટાઈ ધીમે ધીમે એ મટી જાય. હું આશીર્વાદ આલું લે.
મા મા સાચી વાત છે.
વારે ઘડીએ કદાચ એકને એક મેટર લેવાનું મને માતા નહીં ન ગમે હો લે.
હા સાચી વાત છે માં. ભલે.
ભલે રામ, આશીર્વાદ.